જોઈએ આજના સમાચાર. ગઈકાલે સ્વયં સૈનિક દળ દ્વારા ગારીયાધાર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શું હતું કારણ? કેટલા લોકો હતા? કઈ બાબત માંગ હતું આવેદન? Reporter Mukesh S Kantariya, Gariadhar.
Sir, અમે તમને આવેદનપત્ર આપીએ છીએ કે જે 6, 7, 8 ધોરણમાં ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોનો અભ્યાસક્રમ શરૂ કર્યો છે. હવે સર, આપણને ખ્યાલ જ છે કે આ ભારત છે બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે, બરોબર? અહીંયા બધા ધર્મના લોકો રહે છે. બૌદ્ધિસ્ટ રહે છે, ઈસાઈ રહે છે, પારસી રહે છે, મુસ્લિમ રહે છે, બરોબર? હવે જો તમારે મૂલ્યો અને સિદ્ધાંતોનો અભ્યાસ જ કરાવવો હોય તો બધા ધર્મનો કરાવો ને યાર, બધા ધર્મનો કરાવો. એટલે આ તમને આવેદનપત્ર આપીએ છીએ અમે.
આજ રોજ સ્વયં સૈનિક દળ દ્વારા ગારીયાધાર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે કે આજે આ ભારત દેશ ધર્મનિરપેક્ષ દેશ હોય, સર્વ ધર્મને સમાન રાખવાના હેતુ માટે આજે સ્વયં સૈનિક દળ દ્વારા મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવે છે કે આજે દેશની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને તમામ ધર્મને ન્યાય મળે તેના હેતુ માટે આ આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તો આજે આપના માધ્યમથી સરકારશ્રીને અમે એક રજૂઆત કરવા માગીએ છીએ કે તમામ ધર્મને ન્યાય મળે તેના માટે આજે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને આજે 5, 6, 7, 8મા ધોરણની અંદર જે ગીતા અથવા તો રામાયણનું જે જ્ઞાન પાઠવવામાં આવ્યું છે તેને આ ત્વરિત પરત ખેંચી અને સમાન ધર્મને ન્યાય આપવા અમારી નમ્ર રજૂઆત છે. જય હિન્દ.
જય ભીમ.
આજ રોજ સ્વયં સૈનિક દળ દ્વારા ગારીયાધાર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે કે આજે આ ભારત દેશ ધર્મનિરપેક્ષ દેશ હોય, સર્વ ધર્મને સમાન રાખવાના હેતુ માટે આજે સ્વયં સૈનિક દળ દ્વારા મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવે છે કે આજે દેશની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને તમામ ધર્મને ન્યાય મળે તેના હેતુ માટે આ આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તો આજે આપના માધ્યમથી સરકારશ્રીને અમે એક રજૂઆત કરવા માગીએ છીએ કે તમામ ધર્મને ન્યાય મળે તેના માટે આજે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને આજે 5, 6, 7, 8મા ધોરણની અંદર જે ગીતા અથવા તો રામાયણનું જે જ્ઞાન પાઠવવામાં આવ્યું છે તેને આ ત્વરિત પરત ખેંચી અને સમાન ધર્મને ન્યાય આપવા અમારી નમ્ર રજૂઆત છે.